અમદાવાદના ચંડોળા ઝૂંપડપટ્ટીના ડોન લલ્લા બિહારીની પણ ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાં ડિમોલિશનની કાળી કમાણીના ડિમોલિશન દરમિયાન કાળી કમાણીના કિંગ લલ્લા બિહારીનું ફાર્મ હાઉસ પણ જમીન દોસ્ત કરવામાં આવ્યું હતું. કાળી કમાણીથી બનાવેલું આલિશાન ફાર્મ હાઉસ ધ્વસ્ત કરવામાં આવ્યું હતું. બે હજાર ચોરસ મીટરની જગ્યા ઉપર આલિશાન ફાર્મ હાઉસ બનાવ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચે પઠાણ લલ્લા બિહારી અને તેના પુત્ર ફતેહની ધરપકડ કરી. ગેરકાયદેસર કાચા પાકા નિર્માણ ઉપર બુલડોઝરની સ્ટ્રાઇક હાથ ધરવામાં આવી. ગેરકાયદેસર ફાર્મ હાઉસમાં અસામાજિક તત્વોનો અડ્ડો હતો. ચંડોળા તળાવમાં બાંગ્લાદેશોને બાંગ્લાદેશ દેશના દસથી પંદર હજારમાં જમીનના દસ્તાવેજ કરતો હતો. ગેરકાયદેસર બાંગ્લાદેશીઓના ડોક્યુમેન્ટ બનાવી આપતો હતો. ગેરકાયદેસર રીતે ફાઇનાન્સનો ધંધો પણ કરતો હતો.